ઉપરેટામાં શ્રી સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપરેટા પંથકને લીલોછમ બનાવવા માટે કટિબદ્ધ છે આજરોજ વિનામૂલ્યે બાવીસસો જેટલા ફૂલછોડ અને વનીકરણ રોપાનું વિતરણ કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપરેટામાં શ્રી સિદ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપરેટા પંથકને લીલોછમ અને હરિયાળો બનાવવા માટે વિનામૂલ્યે સામાજિક વનીકરણ રેન્જના સહયોગથી રોપાનું સરદાર પટેલ ટાઉન હોલ ખાતે વિનામૂલ્યે ફૂલછોડ વિતરણ કરવામાં આવેલ જેનો લાભ લેવા શહેરીજનો બોડી સંખ્યામાં લાભ લેવા ઉપસ્થિત રહ્યા આ અંગે વધુ માહિતી આપતા ટ્રસ્ટના જયેશભાઈ ત્રિવેદી અને સામાજિક રેન્જ દ્વારા જણાવેલ કે પૃથ્વી પર વસવાટ કરતી તમામ જીવસૃષ્ટિના રાખવા માટે આજના સમય પર્યાવરણ બચાવવું ખૂબ જ જરૂરી છે ભૂતકાળમાં ઓક્સિજનની તંગી ઉભી થયેલ હતી એવી જ રીતે ગરમીથી બચવા માટે અને અન્ય કેટલાય પ્રકારે પર્યાવરણ આપને બચાવતું આવ્યું છે અને આજે તેમને ટકાવી રાખવા માટે વૃક્ષોના વાવેતર થકી જ આ વસ્તુ શક્ય બનશે તેવા સંકલ્પો સાથે તેમણે એક કાર્યક્રમ એક પીડ માકી નામ આપેલ છે જેમાં કરંજ કંજી લીમડો સરગવો જામફળ ચીકુ બોરસની ગુલાબ દાડમ લીંબો ઉમરો જેવા રોપાનું વિતરણ કરવામાં આવેલ હતું અને આશરે બાવીસ જેટલા રોપાનું વિતરણ કરવામાં આવેલ અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ કોહી નુપલેટા અને વનીકરણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા ઉપલેટા શહેરને માટે વિના મૂલ્યે રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમાં તળાવ વૃક્ષો ફૂટના વૃક્ષો અને છાયો આપે તેવા વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું અને આશરે બાવીસો થી ત્રેવીસો વૃક્ષોનું વિતરણ થયું આ તબક્કે ઉપલેટા શહેરની જનતા હોસ્સે પર રોપા લેવા આવી અને અત્યારે હાલમાં જે પરિસ્થિતિ છે ઓજોડ વાયુમાં ગાબડું પડ્યું છે અને જે ગરમીનો પારો ઓછો થાય છે તે સમજી અને લોકો હોશે હોશે રોપા લઈ અને પોતાના ઘર આંગણે અને શહેરને લીલું રણિયામણું બનાવે છે અને ઓક્સિજન વાયુ અત્યારે ઘટે છે તે સમજી અને લોકો વધુમાં વધુ રોપા વાવે તે માટે સમજણ પણ આપવામાં આવી હતી અને એક છોડ એક માકે નામ પર રોપો દરેક વ્યક્તિએ વાવ્યો હતો આ તબક્કે દરેક લોકો ખૂબ ખૂબ ઉત્સાહથી રોપા લઈ ગયા અને તેમાં વળાવ વૃક્ષો વૃક્ષો પણ વાવવામાં આવ્યા હતા એમાં લીમડો અને પીપળો અને વડલો તો અધિક પ્રમાણમાં લઈ ગયા હતા જેથી લોકોને ઓક્સિજન પૂરો મળે અને ભવિષ્યમાં પર્યાવરણ પણ સુધરે જય જસ્તુર ભારત